નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ આજના વિડિયો દરમિયાન આપણે આજનો વરસાદ એટલે કે 23 જૂન 2024 ના વરસાદ વિશેની વાત કરવાની છે અને આવનારા બે દિવસ હજુ કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે આ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં આજે રવિવાર છે આપણે દર રવિવારે રાત્રે 8 થી 9 1 કલાક લાઈવ કાર્યક્રમ કરતા હોય છે પણ આજે અનિવાર્ય સંજોગો અને અને ખાસ કરીને આજે અંદર વધારે વરસાદ પવન સાથે વરસાદ પડવાને કારણે અમારી ઇન્ટરનેટ સેવા છે એ પણ ખોરવાય છે અનેક બીજા કારણો હતા જેને કારણે આજનો આપણો લાઈવ કાર્યક્રમ છે એ રદ રાખેલ છે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે હવે ખાસ કરીને મારો જે વાર્ષિક કાર્યક્રમ છે એ વાર્ષિક કાર્યક્રમનો વિડીયો છે એ પણ આ વિડીયોનો અંતમાં આપણે બતાવવા સાઈડમાં બતાવવાશે વિડીયો જોવાનો છે હવે મહત્વની વાત જે મારે કરવાની છે કે આપણે ઘણા સમયથી આપણે જણાવતા હતા કે જેવી રીતે નૈઋત્યનું ચોમાસું છે એ ગુજરાતમાં પ્રવેશ્યું અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજ ગુજરાતમાં પ્રવેશીને વલસાડ વાપી સુધી આવી અને ત્યાં નિષ્ક્રિય થઈ ગયું હતું અને એ નિષ્ક્રિય ચોમાસું છે એ ઘણા દિવસ સુધી નિષ્ક્રિય રહ્યું પણ અમે છેલ્લા અનેક દિવસથી આપને માહિતી આપતા હતા કે એકવીસ તારીખથી આ ચોમાસું ફરીથી સક્રિય થશે થશે અને એકવીસથી પચીસ સુધીમાં અનેક વિસ્તારોની અંદર સારો વાવણી લાયક વરસાદ થશે એવી જ રીતે જોવા જઈએ તો એકવીસ તારીખે ચોમાસું સક્રિય થઈને આગળ ચાલ્યું પણ એ એકવીસ તારીખે સક્રિય થયું એટલે એકવીસ અને બાવીસ તારીખ એમ બે દિવસ સુધી પૂર્વની પાંખ ચાલી એટલે કે મધ્યપ્રદેશ અને છત્તીસગઢ તરફથી એ ચોમાસું લાઈન આગળ વધી પણ ગુજરાત તરફ આગળ વધતી ન હતી પણ ખાસ સારા સમાચાર એ છે કે આજે એટલે કે ત્રેવીસ જૂન બે હજાર ચોવીસના રોજ ગુજરાત તરફની પણ ચોમાસું ધરી છે આગળ વધી છે અને અત્યારે નૈઋત્યનું ચોમાસું છે આજ આજની તારીખે આગળ વધી અને જે વલસાડ સુધી રોકાયેલું હતું એ સુરતથી પણ આગળ આવી ચૂક્યું છે અને સૌરાષ્ટ્રના પણ દરિયાઈ કાંઠાથી અમુક વિસ્તારોને કવર કરી લીધા છે એટલે નૈઋત્યનું ચોમાસું આગળ વધ્યું છે એમ આજે હવામાન વિભાગે ખુદ આપણી સરકારી સંસ્થાએ પણ આ વાતની પુષ્ટિ કરી દીધી છે આ વાતની

પણ આજે જે વરસાદ પડ્યા એમાં દક્ષિણ ગુજરાતના જે સુરત વલસાડ જિલ્લાના અમુક ગ્રામ્ય વિસ્તારો હોય કે વલસાડ વાપી સાઈડના વિસ્તારો હોય આ તમામ વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાય છે સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર જિલ્લો હોય એમાં મહુવા આસપાસના વિસ્તારો હોય અમરેલીના અનેક વિસ્તારો છે ગીર સોમનાથના વિસ્તારો છે તો જૂનાગઢ અને પોરબંદર જેવા વિસ્તાર છે રાજકોટના ગોંડલ અને અનેક બીજા વિસ્તારો છે આ તમામ વિસ્તારો એટલે કે પોરબંદર જૂનાગઢ રાજકોટ ગીર સોમનાથ અમરેલી ભાવનગર આ તમામ વિસ્તારો જે જૂના સૌરાષ્ટ્રના છે આ તમામ વિસ્તારોની અંદર આજે સારા એવા વરસાદ નોંધાયા છે અને અનેક જગ્યાએ વાવણી લાયક વરસાદ પણ આજની તારીખે નોંધાયા છે જો કે હજુ આ શરૂઆત છે આજથી અમે ગઈકાલે પણ કીધું હતું ત્રેવીસ ચોવીસ અને પચીસ એમ ત્રણ દિવસ વરસાદની શક્યતા છે આજે ત્રેવીસ જૂન છે આજે પહેલો દિવસ હતો આવતીકાલથી આ તીવ્રતા હજુ પણ વધશે ચોવીસ અને પચીસ તારીખે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તાર અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો એટલે કહી શકાય કે દાહોદ ગોધરા ભરૂચ બરોડા છોટાઉદેપુર રાજપીપળા અંકલેશ્વર સુરત વલસાડ વાપી નવસારી બારડોલી ભીલીમોરા ડાંગ આહવા આ જે તમામ વિસ્તારો છે આ તમામ વિસ્તારોની અંદર ચોવીસ અને પચીસ તારીખમાં પણ સારા વરસાદની શક્યતાઓ છે એ સાથે મધ્ય ગુજરાતના જે બીજા વિસ્તારો હોય અમદાવાદ ગાંધીનગર કપડવન હોય આણંદ નડિયાદ ખેડા હોય એમાં હળવાથી સામાન્ય અને અમુક જગ્યાએ હળ મધ્યમ વરસાદની શક્યતાઓ છે એટલે કહી શકાય કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કરતા મધ્ય ગુજરાતમાં થોડીક તીવ્રતા આવનારા બે દિવસ ઓછી રહેશે પણ વરસાદ ચોક્કસથી નોંધાશે એ જ રીતે ઉત્તર ગુજરાતના જે તમામ વિસ્તાર છે જેમાં ઉત્તર ગુજરાતનું કહો અથવા તો મધ્ય ગુજરાતનું કહો અરવલ્લી હોય અથવા તો બનાસકાંઠા છે સાબરકાંઠા છે પાટણ છે મહેસાણા છે આ તમામ વિસ્તારો છે એમાં હળવા સામાન્ય અને છૂટાછવાયા વરસાદો નોંધાઈ શકે કોઈ સાર્વત્રિક કે મોટા વરસાદની ત્યાં પણ ઉત્તર ગુજરાતમાં હાલ બે દિવસ સુધી શક્યતાઓ નથી એ સાથે કચ્છની વાત કરવા જઈએ તો કચ્છમાં પણ દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર મધ્યમથી સામાન્ય વરસાદ નોંધાશે એકલ દોકલ સેન્ટરની અંદર વરસાદ થાય બાકી કચ્છમાં પણ સામાન્ય થી મધ્યમ વરસાદની શક્યતાઓ હાલ રહેલી છે અને ત્યાં પણ આવનારા સેશનમાં વરસાદ થશે હવે દક્ષિણ ગુજરાતના મેં આપને નામ જણાવીએ મધ્યમ ગુજરાતના નામ જણાવ્યા એમાં તો વાવણી લાયક વરસાદ છે આવનારા બે દિવસમાં થવાનો છે એ સાથે સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક વાવણી લાયક વરસાદ થાય તેવી શક્યતાઓ છે સાર્વત્રિક એટલે કે સાહીઠ થી પાસાઠ ટકા વિસ્તાર

એમાં નવાઈ નથી એટલે સારા એવા વરસાદો છે એ ચોવીસ અને પચીસ તારીખ દરમિયાન નોંધાવાના છે જોકે આનું પણ કારણ છે કે અત્યારે ઓક્સો ટ્રોપ એટલે દક્ષિણ ગુજરાતથી લઈને જે કેરળ સુધીનો ઓક્સોટ્રોપ હોય છે એ પણ ખૂબ મજબૂત પોઝિશનમાં છે ફેવરેબલ છે એને કારણે પણ વરસાદ નોંધાશે અને અત્યારે સૌરાષ્ટ્રના કાંઠા ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે જેને કારણે પણ આપણે સારા વરસાદ નોંધાશે ચોમાસું પણ સક્રિય થઈ ગયું છે આગળ વધી રહ્યું છે સાયક્લોનિક સર્ક્યુલેશન છે ઓક્સો ટ્રફ મજબૂત છે આ તમામ પરિબળો છે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વાવણીલાયક વરસાદ આપવા માટે ફેવરેબલ છે એટલે ખૂબ સારા વાવણીલાયક વરસાદો છે એ ચોવીસ અને પચીસ જૂન દરમિયાન નોંધાશે જોકે ચોવીસ અને પચીસ જૂન દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ નોંધાશે અને ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત કચ્છની અંદર હળવા વરસાદ પડશે પણ એ પછી છવ્વીસ અને સત્યાવીસ તારીખ બે દિવસ થોડીક વરસાદની તીવ્રતામાં ઘટાડો આવશે બિલકુલ બંધ નહીં થાય પણ થોડીક વરસાદની તીવ્રતામાં છવ્વીસ અને સત્યાવીસ જૂન બે દિવસ ઘટાડો નોંધાશે અને અઠ્યાવીસ તારીખથી જે વરસાદો ચાલુ થવાના છે એ સેશન અઠ્યાવીસ જૂનથી લઈ અને ત્રણ જુલાઈ સુધીનો હશે એટલે લાંબુ સેશન હશે અને એ લાંબા સેશનની અંદર સાર્વત્રિક ઓલ ઓવર ગુજરાતમાં વરસાદ હશે જેમાં દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છ ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર આ તમામ વિસ્તાર એટલે ઓલ ઓવર ગુજરાતની અંદર એ વરસાદ હશે એટલે સાર્વત્રિક વરસાદો છે એ પણ આવનારા દિવસમાં ટૂંક સમયની અંદર આવી રહ્યા છે એટલે કહી શકાય કે અત્યારે જે વરસાદ સક્રિય થયો છે અને આગળ ઉપર વરસાદ જે થવાના છે એટલે જૂન મહિનાની અંદર લગભગ ગુજરાતના તમામ વિસ્તારોને કવર કરી લેશે અને જૂન મહિના દરમિયાન ગુજરાતના તમામ વિસ્તારોને કવર કરે એ હજી વરસાદ સમયે જ છે ઘણા બધા મિત્રોને ચિંતા હશે કે અમારે મોડું થઈ ગયું મોડું થઈ ગયું હા એક ચોક્કસ છે પંદર જૂને ગુજરાતમાં ચોમાસું બેસતું હોય પણ આ વખતે ઘણી વખત વાવણીમાં લેટ થયું છે જોકે ગુજરાતી મહિના પ્રમાણે જોવા જાય તો અનેક વખત એવું બન્યું છે કે અષાઢી બીજના વાવણા થતા હોય જોકે આ વખતે હજી અષાઢી બીજને પણ વાર છે એટલે આપણે વાવણીમાં મોડા નથી કોઈ ચિંતા નહીં કરતા ને અંગ્રેજી મહિનામાં પ્રમાણે પણ જૂન મહિના જૂન મહિનાની અંદર વાવણી થઈ જાય તો એ બિલકુલ મોડું નથી એટલે આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી વરસાદ સમય જ છે આ એક વરસાદ રોકાઈ ગયો હતો ચોમાસું નિષ્ક્રિય થયું હતું અને આની પણ અમે ઘણા સમયથી વાત કરતા હતા કે મુંબઈ પાસે કદાચ ચોમાસું ફસાઈ જશે ત્યાં નિષ્ક્રિય થશે પણ મુંબઈની બદલે વલસાડ પાસે આવીને ફસાઈ ગયું કેમ કે અમારું લાંબા ગાળાનું અનુમાન હતું એમાં મુંબઈનું અનુમાન હતું પણ એ વલસાડ પાસે નિષ્ક્રિય થયું એટલે થોડુંક વેરિયેશન આવતું હોય પણ અમે આ વાતનો પણ ઉલ્લેખ કરેલો હતો કે મુંબઈ પાસે ચોમાસું નિષ્ક્રિય થશે જે આપણા રેગ્યુલર વિડીયો જોતા હશે એ તમામ મિત્રોને ખબર હશે કે અમે આ એક માહિતી હવે કોઈ ચિંતાનું કારણ એટલે હવે વાવણી લાયક વરસાદો છે એ બધા થવાના છે ખાસ કરીને આવતીકાલે ચોવીસ તારીખ ને પચીસ તારીખ એમ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર વાવણી થઈ જશે અને જૂન થી સાર્વત્રિક વરસાદ નો આવી

આ સાઈડમાં વિડીયો ને ટચ કરીને જોશો એટલે આપણો વાર્ષિક કાર્યક્રમમાં જે બોલ્યા હતા એ પણ આપણે માહિતી મળી જશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી છે વિડીયો લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દઉં જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી હાલ રજા આપશો ધન્યવાદ